આજરોજ બપોરે 3 વાગ્યે 84 કડવા પાટીદાર સમાજની પાઘડીની લાજ પહેલ, અન્ય સમાજમાં ગયેલી દીકરીઓને સન્માન સાથે પરત લાવવાના નિર્ણય. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના મણીયારી ગામે 84 કડવા પાટીદાર સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ મહિલા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં અન્ય સમાજમાં પ્રેમ લગ્ન કરી ગયેલી દીકરીઓને સન્માન સાથે પરત લાવવા માટે પાઘડીની લાજ નામની નવી પહેલ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વિશાળ સંમેલનમાં અંદાજે 3000થી વધુ મહિલાઓ એકત્રિત થઈ હતી. તેઓ મુખ્ય ઉદ્દેશ સમાજ જાગૃત કરવાનો અને અન્ય જ્ઞાતિમાં લગ્ન કરનાર દીકરીઓને પુનઃ સ્વીકારવાનો છે. પાઘડીની લાજ અભિયાન અંતર્ગત જો કોઈ દીકરી અન્ય સમાજમાં લગ્ન કર્યા હોય અને બાદ પસ્તાવો કરતી હોય અથવા કોઈ મૂંઝવણમાં હોય અને પરત આવવા ઈચ્છતી હોય તો સમાજ તેને મદદ કરશે. આ માટે મહિલા મંડળ અને સમાજના અગ્રણીઓ આવી દીકરીઓનો સંપર્ક કરી તેમની સુરક્ષિત રીતે ઘરે લાવવાના પ્રયાસો કરશે.
કેટલી જ્ઞાતિઓ એવી છે કે પાટીદાર સમાજની દીકરીઓ છે ને એને તમે ટાર્ગેટ કરે. હા, આવી દીકરીઓ તો જિંદગી પથારી ફેરવી નાખું ને તો મને અંદરથી એમ થાય કે હા, હું જીવો એમ.
તાલુકાના પાટીદાર યુવાનો દ્વારા 108 દ્વારા આજે મા દીકરી સંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ મા દીકરી સંમેલનનો મુખ્ય હેતુ છે કે મારી દીકરી મારા સમાજમાં. આ સંમેલનના માધ્યમથી અમે આપ દ્વારા તમામ દીકરીઓને જણાવવા માંગીએ છીએ કે આપ સૌ પોતપોતાના સમાજમાં અને મા બાપની મંજૂરીથી જ આપ સૌ લગ્ન કરો એવી અમારી વિનંતી છે.